આજના ભાગદોડ ભરેલા જીવનમાં સમય ખૂબ જ કિંમતી છે. મતદાર યાદી જેવા અગત્યના કામમાં લાંબી લાઇનમાં ઊભા રહેવું પડે કે ઓફિસના ધક્કા ખાવા પડે તો મુશ્કેલી સર્જાય. પણ હવે એસઆઈઆર, સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન, આ પ્રક્રિયામાં આનું સમાધાન આવી ગયું છે. રજૂ કરીએ છીએ એક નવી સુવિધા, Book a call with BLO. એટલે કે હવે તમે ઘરે બેઠા જ બૂથ લેવલ ઓફિસર સાથે ફોન ઉપર સીધી વાત કરી શકો છો. ઈસીઆઈ નેટ એપ અથવા voters.eci.gov.in ઉપર જઈને Book a call with BLO વિકલ્પ પસંદ કરો. તમારી મતદાર માહિતી કે એપિક નંબર નાખો, જેનાથી સંપર્ક માટે બીએલઓનું નામ બતાવશે. મતદારનો ફોન નંબર નાખી અને ઓટીપી આપવાથી કોલ રિક્વેસ્ટ બુક થઈ જશે. બસ, બીએલઓ તમને ફોન કરશે અને તમારી અરજી, પુરાવા કે સુધારણા અંગેની તમામ મદદ કરશે. સાચી મતદાર યાદી, લોકશાહીનો આધાર. ચાલો, એસઆઈઆરની પ્રક્રિયાને સફળ બનાવીને લોકશાહી મજબૂત બનાવીએ.